બનાસકાંઠા દિયોદર આરામ ગૃહ ખાતે ભારત જોડો ન્યાય યાત્રા બાબતે કોંગ્રેસની પ્રેસ વાર્તા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી. વિવિધ પ્રશ્નોને લઈ મણિપુરથી ઉત્તરાયણના દિવસે યાત્રાની શરૂઆત થશે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ ભારત જોડો ન્યાય યાત્રા બાબતે દિયોદર આરામ ગૃહ ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી દ્વારા પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત જોડો યાત્રા અંગે માહિતી આપતા જણાવેલ કે અગાઉ ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીર સુધી યોજાઈ હતી, જ્યારે આ પાર્ટ 2 યાત્રાની 14 જાન્યુઆરીથી શરૂઆત થનાર છે, જેમાં મણિપુરથી આ યાત્રાનો પ્રારંભ થશે, જેમાં 66 દિવસમાં આ યાત્રા ફરશે, જેમાં સમગ્ર દેશમાં આ યાત્રા પરિભ્રમણ કરશે, જેમાં વિવિધ પ્રશ્નોને લઈ આ યાત્રા યોજાશે. રિપોર્ટર અશોક ડોડિયા, બનાસકાંઠા.
અગાઉ ભારત જોડો યાત્રા કન્યાકુમારીથી કાશ્મીરમાં યોજાઈ હતી અને આ પાર્ટ 2 ભારત જોડો ન્યાય યાત્રા છે. મણિપુરથી શરૂ થઈ અને મહારાષ્ટ્રમાં આવવા જઈ રહી છે, ત્યારે 66 દિવસમાં આ યાત્રા ભ્રમણ કરશે. અનેક રાજ્યોમાં પ્રવાસ કરતાં કરતાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં થઈને આવી રહી છે. એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે દેશની અંદર જે રીતે સામાજિક અસમાનતા છે, આર્થિક મુશ્કેલીઓ છે, ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે, દેશ ઉપર 2 લાખ કરોડથી પણ વધારે, 205 લાખ કરોડથી પણ વધારે સરકાર ઉપર જાહેર દેવું થઈ ગયું છે. એવું વિશેષ આ સરકાર આવ્યા પછી કોઈ કામ નથી કર્યું કે લોકોને આંખે વળગે કે ભારત સરકારે વિશેષ રીતે કામ કર્યું છે. જેમ કે ડૉક્ટર મનમોહન સિંહની સરકારે ભૂમિ અધિગ્રહણ એક્ટ લાવ્યો, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ લાવ્યો, ભોજનની ગેરંટીનો અધિકાર લાવ્યો, મનરેગા લાયા, આવી અસંખ્ય યોજનાઓ લાવી હતી જેના થકી આ દેશને ખૂબ મોટી સફળતા મળી. વૈજ્ઞાનિક રીતે પણ ઘણા બધા કાર્યો કર્યા હતા જેના આપણે અત્યારે મીઠા ફળ ચાખી રહ્યા છે. આ સરકારને આયાને 10 વર્ષ પૂરા થવા આવ્યા, એમણે એક એવી સિદ્ધિ હોય બતાવે કે જેમણે એવું કોઈ કામ કર્યું હોય કે આ દેશને સીધી રીતે ઉપયોગી થાય. માત્ર તાઇફા કરવા, લોકોના પૈસાનો ખોટો ઉપયોગ થવો, ધ્રુવીકરણ કરવું અને ધર્મના નામે રાજનીતિ કરીને મત લેવા સિવાય કોઈ કામ નથી કર્યું. ત્યારે રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ બધા મુદ્દાઓને સમાવેશ કરી અને ભારતની યાત્રા શરૂ કરવામાં આવી રહી છે.